કોંગ્રેસના તેલંગાણા માટે આજરોજ એટલે કે સોમવારે ઉમેદવારોની જાહેરાત કરી શકે છે. કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક કોંગ્રેસના મુખ્યાલયમાં મળવા પામી હતી. આ બેઠકમાં કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, સોનિયા ગાંધી, કેસી વેણુગોપાલ, તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડી સહિત કોંગ્રેસના અનેક નેતાઓ હાજર રહ્યા હતા. તો મહત્વનું છે કે પાર્ટીની આ દસમી યાદી હશે. કોંગ્રેસ અત્યાર સુધીમાં દેશભરમાં બસો ને બાર ઉમેદવારોની જાહેરાત કરી છે. અગાઉ ઓગણત્રીસ માર્ચે કોંગ્રેસે નવમી યાદી જાહેર કરી હતી, જેમાં રાજસ્થાનના બે ઉમેદવારોના નામ બદલવામાં આવ્યા હતા અને કર્ણાટકના ત્રણ ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા હતા. કોંગ્રેસની આઠમી યાદીમાં ચાર રાજ્યોના ચૌદ ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં ઉત્તર પ્રદેશના મહારાજગંજથી સુપ્રિયા શ્રીનેટની ટિકિટ કેન્સલ કરવામાં આવી હતી. તો સુપ્રિયાએ વર્ષ બે હજાર ઓગણીસમાં અહીંથી ચૂંટણી લડી હતી, પરંતુ હારી ગઈ હતી. તો આ વખતે કોંગ્રેસ આ બેઠક પરથી વિરેન્દ્ર ચૌધરીને મેદાનમાં ઉતાર્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.